નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારે બોર્ડ એક્ઝામનું ગુજરાતીનું પેપર છે અને એની અંદર મોસ્ટ આઈએમપી નિબંધ હું તમારા માટે એનાલિસિસ કરીને લાવ્યો છું. બે હજાર સત્તર, બે હજાર અઢાર, બે હજાર ઓગણીસથી માંડીને ઠેઠ બે હજાર ત્રેવીસ સુધીના જે બોર્ડ એક્ઝામના પેપર હતા એની અંદરથી જે ત્રણ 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 નિબંધ આવતા હતા, મતલબ તમને ઓપ્શન આપવામાં આવતું કોઈ પણ ત્રણમાંથી તમારે એક નિબંધ લખવાનો, એ નિબંધ હું તમને આજે આપીશ. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આની અંદરથી જો તમારે નિબંધ આવી જાય તો તમને બોર્ડ એક્ઝામમાં આઠ ગુણ પૂરા મળી જાય. ઓકે, મોસ્ટ આઈએમપી નિબંધ છે, તો પ્લીઝ વિડીયોને ધ્યાનથી સમજજો અને અંત સુધી જરૂરથી જોજો. ધોરણ દસના આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમને પણ જરૂરથી શેર કરજો. ઓકે, પહેલાં વાત કરીશું મિત્રો આપણે બે હજાર સત્તરના બોર્ડ એક્ઝામમાં પૂછાયેલ નિબંધની. તો એમાં જુઓ તમે, પહેલો જ પ્રશ્ન આપેલો છે કે ભારતમાં હવે વ્યવસાય શિક્ષણ જ જોઈએ, આ નિબંધ પૂછાયેલો હતો. પહેલો જ નિબંધની વાત કરીએ આપણે. પછી જોઈશું આપણે બીજા નંબરનો નિબંધ. તો બીજા નંબરના નિબંધમાં આપેલું છે, જો મનુષ્ય પોતાનું ભાવિ જાણે જાણતો હોય તો, મતલબ કે જો એનું ભાવિ એટલે કે ભવિષ્ય એટલે પહેલેથી જાણતો હોય તો શું થાય. તમને એના મુદ્દા નીચે આપેલા હશે, ગભરાશો નહીં, બિલકુલ જે મુદ્દાસર તમે વાક્ય બનાવીને શાંતિથી નિબંધ લખજો. ત્રીજો પ્રશ્ન છે, આજની સ્ત્રીઓનું સમાજમાં સ્થાન. તો એના પણ મુદ્દા આપેલા હશે, આજની સ્ત્રીઓ સમાજમાં પોતાનું સ્થાન ક્યાં સુધી આગળ લાવ્યું છે એ બધું જ તમારે અંદર લખવાનું. હવે જુઓ, બે હજાર અઢારમાં તમને એક લકી યર છે તમારા માટે, કારણ કે જુઓ એની અંદરથી હું બોર્ડ એક્ઝામના નિબંધ તથા જે રિપીટ એક્ઝામ આવી હતી એની અંદર ત્રણ નિબંધ જે પૂછાયા, એટલે ટોટલ છ નિબંધ બે હજાર અઢારના હું લાવ્યો છું બોર્ડ એક્ઝામના. એનો પહેલો જ નિબંધ છે કે દીકરી ઘરની દીવડી. આ મોસ્ટ આઈએમપી નિબંધ છે, આ ખૂબ જ અગત્યનો નિબંધ હતો એ વખતે, તો ફરી રિપીટ થઈ શકે છે. તમારે આને એક વખત તો વાંચી જ લેવાનો, જેથી જો પૂછાઈ જાય તો તમે આરામથી એને લખી શકો. પછી બીજા નંબરનો આપણે જોઈશું કે માતૃભાષાનું મહત્ત્વ. હવે માતૃભાષાનું મહત્ત્વ આ પણ પૂછાઈ શકે એવો નિબંધ છે. પછી ત્રીજો જોઈશું આપણે પ્રવાસનું મહત્ત્વ. આ આઈએમપી નિબંધ છે, આ રિપીટ થતો હોય છે અમુક અમુક વર્ષે, જેમ જેમ આગળ આવશે હું તમને જણાવીશ. હવે આપણે જુલાઈના જોઈશું. જુલાઈની અંદર એક પહેલો જ આવેલ છે સ્વચ્છતા. સ્વચ્છતા પણ ઘણા રીતે પૂછાઈ શકે છે. સ્વચ્છતા એટલે કે સ્વચ્છતા અભિયાન કહો અથવા સ્વચ્છતા કહો, એક જ છે. તો સ્વચ્છતા વિશે પણ તમે ખાસ તૈયાર કરી નાખજો. બીજો જોઈશું આપણે પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા. તો આ પ્રદૂષણવાળો નિબંધ આગળ રિપીટ થશે, હું તમને ફરી યાદ કરાવીશ જ્યારે આગળ આવે એટલે તમે યાદ કરજો. આ રિપીટ થયેલો નિબંધ છે એટલે આ પણ ખાસ તૈયાર કરજો. ત્રીજો છે નારી તું નારાયણી.
તો આપણે બે હજાર અઢારના ટોટલ છ મોસ્ટ આઈએમપી નિબંધ જોયા. હવે બે હજાર ઓગણીસના જોઈશું. તો એ બોર્ડ એક્ઝામના પેપરની અંદર જુઓ, પહેલો નિબંધ આવ્યો હતો કે પરિશ્રમ એ જ પારસમણી છે. પછી બીજો આવ્યો હતો વિદ્યા વિનયથી શોભે છે. ત્રીજા નંબરનો નિબંધ આવેલો હતો કે પ્રકૃતિનું રક્ષણ એ જ જીવનનું રક્ષણ છે. પ્રકૃતિ આપણા જીવન માટે તથા પર્યાવરણ માટે કેટલી મહત્ત્વની છે એ બધું જ એની અંદર તમારે લખવાનું. પછી જુઓ, હવે જોઈશું આપણે માર્ચ બે હજાર વીસના આઈએમપી નિબંધ. એનો પહેલો જ નિબંધ આવશે કે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. બીજો આવશે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. જુઓ, જે પર્યાવરણ વિશેનો આગળ પ્રકૃતિવાળો આવ્યો એ જ ગણાય રે, આ વૃક્ષો ઉપર છે. પછી ત્રીજો જુઓ, પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન. આગળ પણ પ્રવાસવાળો નિબંધ આવ્યો હતો. પ્રવાસનું મહત્ત્વ સમજાવો એ ગણો અથવા પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન ગણો, બંને એકબીજાના રિલેટેડ જ નિબંધ છે. તો આ રિપીટ થાય નિબંધ તમે ખાસ તૈયાર કરજો, કારણ કે રિપીટ આવતા આ વર્ષે પણ થઈ શકે છે. ઓકે, હવે જુઓ, આપણે જોઈશું માર્ચ બે હજાર એકવીસના મોસ્ટ આઈએમપી નિબંધ. એની અંદર પહેલો જ આવશે, જુઓ એ ટાઈમે કોરોના હતો એટલે કોરોના વિશે પૂછાઈ ગયો. તો તમે તમારા મનથી વિચારો કે બે હજાર ચોવીસમાં એવું શું ખાસ હતું આ વર્ષે? તો રામજી મંદિર વિશે પણ પૂછાઈ શકે છે. રામ મંદિરનું નિર્માણ છે એના વિશે પણ નિબંધ આવી શકે છે. ઓકે, પહેલો જ પ્રશ્ન છે જુઓ કે હાય રે કોરોના મહામારી. પછી બીજા નંબરનો પ્રશ્ન છે ભાવિ વિશ્વયુદ્ધની ભયાનકતા. જો ભવિષ્યમાં વિશ્વયુદ્ધ થયું તો એની શું ભયાનકતા હશે એ પણ તમારે લખવાનું રહેશે. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન આવશે કે પ્રદૂષણ સાર્વત્રિક સમસ્યા. તો આગળ પણ પ્રદૂષણવાળો નિબંધ આવ્યો હતો અને આ પણ પ્રદૂષણવાળો આવ્યો છે. જો તમે રિપીટ થયો છે, આપણે એને ટીક કર્યો છે કારણ કે રિપીટ થયેલો નિબંધ છે. આને તો જરૂરથી તૈયાર કરજો, એક વખત વાંચી નાખજો, જેથી જો પૂછાઈ જાય તો તમને લખવામાં સરળતા રહે. પછી આપણે માર્ચ બે હજાર બાવીસને જોઈશું કે હું માનવી માનવ થાઉં તો ઘણું. પછી બીજો છે ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું. અને ત્રીજો છે કન્યા વિદાય એક કરુણ મંગલ પ્રસંગ. કન્યા વિદાય વિશે પણ પૂછાઈ શકે નિબંધ. પછી આપણે માર્ચ બે હજાર ત્રેવીસનો જોઈશું. એનો પહેલો જ પ્રશ્ન છે ગામડું બોલે છે. હવે જો ગામડું બોલે છે એનો મતલબ કે ગામડાની ખાસિયત તમારે લખવાની છે. અંદર તમને જે મુદ્દા આપેલા હોય મુદ્દા પ્રમાણે તમે મસ્ત વાક્ય બનાવી અને સારા અક્ષરે લખશો તો તમને પૂરા માર્ક્સ મળી જશે. બીજો નિબંધ આવશે મોબાઈલના લાભાલાભ. તમારા મોબાઈલના શું લાભ થાય છે એ પણ લખવાના. પછી ત્રીજો નિબંધ આવશે એક બાળ અને એક ઝાડ. મતલબ શું કે એક બાળનો તમે જેમ ઉછેર કરો છો એમ તમારે એક ઝાડનો પણ ઉછેર કરવો જોઈએ, એટલી કાળજી એના માટે રાખવી જોઈએ છે. એ રીતના તમને જે મુદ્દા આપેલા છે એ એ પ્રમાણે તમે લખજો.
અને હવે જુઓ, આપણે માર્ચ બે હજાર ચોવીસના આઈએમપી જોઈશું. તો બે હજાર ચોવીસમાં જે સેમ્પલ પેપર હતું આપણે માળખાનું પેપર ગુજરાતીનું, એની અંદર જે નિબંધ આપેલા છે મેં એ નિબંધ લીધા છે. જુઓ, પહેલો જ નિબંધ છે કે પુરુષાર્થ એ જ પ્રારબ્ધ. પછી બીજો છે આધુનિક યુગનું મહાદૂષણ પ્રદૂષણ. આ પ્રદૂષણ ત્રીજી વખત રિપીટ થયું. બે હજાર ચોવીસના સેમ્પલ પેપરમાં પણ પ્રદૂષણનો આપેલો છે. તો પ્રદૂષણ વિશે તો તમે ખાસ તૈયાર કરજો, કારણ કે તમને જે ત્રણ નિબંધ આપેલા હોય એની અંદરથી જો પ્રદૂષણ વિશે પૂછાઈ ગયો હોય એક નિબંધ, તો તમને લખવામાં સરળતા રહે. પછી આપણે ત્રીજા નંબરનો જોઈશું છેલ્લો કે મારું વતન પ્યારું વતન, આપણા દેશ વિશે લખવાનું છે, એ જે તમને ઇઝીલી ફાવશે. તમે મુદ્દા જોજો એ પ્રમાણે લખજો. ઓકે, તો આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આટલું જ રાખીશું. તમારે એટલું યાદ રાખવાનું છે કે જે નિબંધ પૂછાય એ તમારે કોરો રાખવાનો નથી. તમને જે મુદ્દા પ્રમાણે જેટલું ફાવે એટલું તમારે સચોટ અને સારા અક્ષરથી લખવાનું. પરીક્ષામાં બિલકુલ ગભરાવાનું નહીં. એક્ઝામ માટે તમને બધા વિદ્યાર્થી મિત્રો જે દસમાની એક્ઝામ આપે છે એ બધા જ વિદ્યાર્થી મિત્રોને હું બેસ્ટ ઓફ લક કહું છું. સારું પેપર લખજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, યુઝફુલ થયો હોય તો કોમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો હું યાદ કરાવું છું કે સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા બીજા મિત્રોને જલ્દીથી જલ્દી શેર કરજો, કારણ કે એમને બોર્ડ એક્ઝામ આપ્યા પહેલાં આ વિડીયો જોવે તો એમને બેનિફિટ થાય. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.